Palanpur તાલુકાના ગોળા પાસે અઢી માસ અગાઉ બે શખ્સોએ છરીની અણીએ ગાડીની લૂંટ કરી હતી, જે ગુનાનો ભેદ ઉકેલાતા એલસીબી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ચિત્રાસણી પાસેથી ગાડી સહિત બે ઈસમોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અંબાજી ખાતેથી બે ઈસમો બાર ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઇકો ગાડીમાં બેસી પાલનપુર તાલુકાના ગોળા ગામ પાસે પેશાબ કરવાના બહાને ગાડી રોકાવી હતી. બંને ઈસમોએ ચાલકને છરો બતાવી ગાડી લઈ ત્યાંથી નાસી છૂટ્યા હતા. જે બાબતે પાલનપુર તાલુકા પોલીસને જાણ થતાં પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જેમાં એલસીબી બનાસકાંઠા દ્વારા લૂંટનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી જિલ્લા પોલીસ વડાની દેખરેખ હેઠળ લૂંટેલી ગાડી અમીરગઢ પાલનપુર રૂટ ઉપર હોવાની બાતમી મળી હતી. જે આધારે પોલીસે ચિત્રાસણી પાસે લૂંટ થયેલ ગાડીની વોચ રાખી હતી. જે ગાડી આવતા જ પોલીસે તેને ચાલક સહિત ઝડપી પાડી હતી. જેમાં વડગામ તાલુકાના ઘોરી ગામના ફતેહસિંહ ડાભી, અમીરગઢ તાલુકાના જેથી ગામના દશરથસિંહ ચૌહાણને ઝડપી પાડી ગોળા ગામથી લૂંટ કરેલ ગાડી કબજે કરી પોલીસ આગળની તપાસ હાથ ધરી છે.